ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ, ગુજરાત સરકાર તેમજ મહેસાણા કલેકટર એમ.નાગરાજનના માર્ગદર્શનમાં પોલીસ ઓડિટોરિયમ હોલ, મહેસાણા ખાતે આપદા મિત્ર રીફ્રેશર તાલીમ બે હજાર ચોવીસ યોજવામાં આવી હતી, જેમાં ચોમાસામાં કોઈ મોટી આફતનો સામનો કરવા માટે પૂર્વ તૈયારીના ભાગરૂપે તેમજ આપત્તિમાં ફસાયેલા લોકોને કેવી રીતે બચાવી શકાય તે માટેની નિષ્ણાંતો દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ ઉપરાંત એકસો આઠની ટીમના કર્મચારીઓ દ્વારા જીવનરક્ષક દવાઓ તેમજ એકસો આઠની કામગીરીની માહિતી આપવામાં આવી હતી.
આપત્તિ સમયે, કુદરતી આપત્તિ હોય કે માનવ સર્જિત આપત્તિ હોય, જ્યારે સ્થાનિક કક્ષાએ આપદા મિત્રોને આપણે કેવી રીતે મતલબ તાલીમ આપીને આપણે ઉપયોગમાં લઈ શકીએ એની આપણે એક તાલીમ આપવામાં આવેલી છે. પૂર હોય કે રેસ્ક્યુ કરવાના હોય કે ફાયર હોય કે સીપીઆર આપવાના હોય, કોઈપણ કોઈપણ આપત્તિ હોય એ સમયે આપણે તાત્કાલિક ધોરણે મદદરૂપ થઈ શકીએ અને વધુ માણસોનો જીવ બચાવી શકીએ એના માટે આ તાલીમનું આયોજન કરવામાં આવેલું છે.
આગ લાગી હોય તો શું કરવું, ધરતીકંપ શું શું કરવું, પૂર આવે તો કેવી રીતે કરવું, રેસ્ક્યુ ઓપરેશન કેવી રીતે કરવું, એને દરેકને અમે માહિતી આપીએ છીએ અને એક નવા પ્રોજેક્ટ બનાવીને અમે દરેક ગામે ગામ સૂચન કરવા માગીએ છીએ.
લોંગ ટર્મ થઈ જાય તો તાલીમો થોડી ભૂલી જતા હોય, તો એક રિફ્રેશ તાલીમ ગોઠવી હતી. એના માટે આજ ફાયર બ્રિગેડ ટીમ આવી હતી અને એમને એક્સટિંગ્વિશર વિશે નોલેજ, એમને જે પ્રાથમિક આપણે ઘરે ગેસની બોટલ સળગે, ફ્લેમ નીકળે કે જે વરાળ, એને કઈ રીતે કંટ્રોલમાં કરવી એ વિશે તાલીમ આપી.